ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે dhoran5 વિષય paryavaranમાં કે સ્વ અધ્યયન પોથી જે ભાગ 1 છે, એમાં ભાગ 1માં આપણે પાઠ 1 paryavaranમાં મજાની ઇન્દ્રિયો એનું સોલ્યુશન જોવાના છીએ. તો વિડીયોના અંત સુધી તમામ વિદ્યાર્થી મિત્રો બન્યા રહેજો. પ્રશ્ન પહેલો છે, આપણે શરૂઆત કરી દઈએ કે કયા કયા પ્રાણીઓના કાન તમારા કાન કરતાં નાના છે? એનો જવાબ આપણે જોઈએ કે ઉંદર, બિલાડી, છછુંદર જેવા પ્રાણીઓના કાન આપણા કાન કરતાં એના કાન નાના હોય છે. પછી બીજો પ્રશ્ન છે, કયા કયા પ્રાણીઓના કાન તમારા કાન કરતાં મોટા છે? તો ગાય, ભેંસ, બળદ, બકરી, ઘેટું, ઘોડો, કૂતરો વગેરે જેવા પ્રાણીઓના કાન કે આપણા કાનથી કાન એના મોટા હોય છે. ત્રીજો પ્રશ્ન છે, જેના કાન દેખાતા ન હોય તેવા પ્રાણીઓના નામ લખો. ચકલી, મોર, કબૂતર, મગર, માછલી, ગરોળી, મરઘી, સાપ, ઓલી કાબર, આ બધા જ પ્રાણીઓ જે છે એના કાન દેખાતા ન હોય. આગલો પ્રશ્ન, કયા કયા પ્રાણીઓની સાંભળવાની ક્ષમતા ખૂબ સારી હોય છે? તો એમાં કૂતરો, ચામાચીડિયું, વાઘ વગેરેની સાંભળવાની ક્ષમતા ખૂબ સારી હોય છે. પાંચમો પ્રશ્ન છે, કયા કયા પ્રાણીઓ દૂરની વસ્તુઓ સરળતાથી જોઈ શકે છે? તો એમાં વાઘ, ચમડી, બાજ, ઘુવડ વગેરે દૂરની વસ્તુઓ સરળતાથી જોઈ શકે છે. છઠ્ઠો પ્રશ્ન, કયા કયા પ્રાણીઓની ગંધ પારખવાની ક્ષમતા તીવ્ર હોય? તો એમાં આટલા પ્રાણી આવશે: કૂતરો, બિલાડી, કીડી, શિયાળ વગેરેની ગંધ પારખવાની ક્ષમતા હોય છે એ તીવ્ર હોય છે. આગળનો પ્રશ્ન, તમે જોયા વગર ફક્ત તેની ગંધથી જ પારખી શકો તેવી વસ્તુના નામ. તો જો આટલી વસ્તુ આવશે: માવો, અડદિયો, પછી ફૂલ હોય, અત્તર હોય, ડુંગળી, પેટ્રોલ વગેરે વસ્તુને આપણે ગંધથી પારખી શકીએ છીએ. પછી આગળનો પ્રશ્ન જોઈએ, જો જ્યારે કોઈ કુદરતી ઘટના બનવાની હોય કે શિકારી પ્રાણી આવેલું હોય ત્યારે અમુક પ્રાણીઓની વર્તણૂકમાં અને અવાજોમાં અલગપણું જોવા મળે છે. કયા કયા પ્રાણીઓમાં આવું જોવા મળે છે? તો એમાં આપણે જોઈએ એટલા પ્રાણી આવશે: લંગૂર હોય, ડોલ્ફિન, કૂતરા, ખિસકોલી, પક્ષી, બિલાડી જેવા પ્રાણીઓ જે હોય છે એ વર્તણૂકમાં એને અને અવાજોમાં અલગપણું જોવા મળે છે કે ક્યારે? તો કે જ્યારે શિકારી પ્રાણી આવવાનું હોય ત્યારે.
હવે કૂતરા રાતે કેમ રડે છે? તમારા વડીલો પાસેથી માહિતી મેળવવાની છે. તો જોઈ લઈએ આપણે કે કૂતરાઓ રાત્રે રડીને માણસોનું ધ્યાન આકર્ષિત કરવાનો પ્રયત્ન કરે છે. રાત્રે દરેક વ્યક્તિ સૂઈ જાય છે ને કૂતરાઓને કંટાળો આવે છે, માટે તે જોરથી રડે છે. પીડા કે કોઈ સમસ્યા હોય તો તે રડે છે અથવા પેટનું ફૂલવું અને પાચનની સમસ્યાઓ થતી હોય તો પણ કૂતરાઓ રડતા હોય છે. પોતાના બચ્ચાની ચિંતામાં પણ તે રડતા હોય છે. આ રીતની તકલીફ હોય એટલે એ રડતા હોય છે. આગળ બીજો પ્રશ્ન જોઈએ. નીચેના પ્રાણીઓનો અભ્યાસ કરો અને તે પ્રાણીનું નામ અને એની વિશેષતા લખવાની છે આપણે. તો જો અહીંયા આપણને કીડીનું ચિત્ર આપ્યું છે, એના વિશે આપણે માહિતી આમાં લખી છે. કીડી જેમ આગળ જાય છે તેમ એ જમીન પર સુગંધ છોડીને જાય છે. બીજી કીડીઓ તે સુગંધને અનુસરીને રસ્તો શોધી લે છે. બીજું ચિત્ર છે કૂતરાનું ચિત્ર આપેલું છે આપણને. કૂતરો સૂંઘીને પોતાનો રસ્તો જાતે બનાવે છે. તેમના રસ્તામાં બીજા કોઈ કૂતરા આવે તો તેના પેશાબ અને મળની ગંધથી જાણી શકે છે. કૂતરો એ વફાદાર પ્રાણી છે. પછીનું ચિત્ર ગાયનું છે. ગાય એ ઉપયોગી પાલતુ પ્રાણી છે. ગાય આપણને દૂધ આપે છે. ગાયનું દૂધ રોગપ્રતિકારક ક્ષમતા વધારે છે. આપણે ગાયની પૂજા કરીએ છીએ. ગાયને આપણે માતા સમાન માનીએ છીએ. આગળ છે વાઘનું ચિત્ર. વાઘ કે વાઘ માણસ કરતાં 6 ગણું વધારે જોઈ શકે છે. વાઘની સાંભળવાની ઇન્દ્રિય ખૂબ જ તેજ હોય છે. વાઘ આપણા દેશનું રાષ્ટ્રીય પ્રાણી છે. વાઘની મૂછો ખૂબ જ સંવેદનશીલ હોય છે અને તે હવામાં હલનચલન અને ધ્રુજારી અનુભવી શકે છે. તે પાંદડાના ખડખડાટનો અવાજ અને ઘાસ વચ્ચે પ્રાણીના હલનચલનનો અવાજ પણ અલગ પાડી શકે છે. પછી છે મધમાખી. આમાં લખતા ભૂલાઈ ગયું છે પણ મધમાખી આવશે. કે મધમાખી ખૂબ જ ઉપયોગી જંતુ છે જે છોડના ફૂલો અને પ્રજનનમાં સીધો ભાગ લે છે. મધમાખી ફૂલોનો રસ ચૂસીને મધ બનાવે છે. તે મધ આપણને ઔષધિ તરીકે ઉપયોગી થાય છે. પછીનું ચિત્ર બાજનું છે. તો બાજ પક્ષી પોતાના બચ્ચાને અસાધારણ બનાવવાની ક્ષમતા બાળપણથી જ શીખવે છે.
બાજ આકાશમાં ખૂબ ઊંચે ઉડે છે. પછીનું ચિત્ર સાપનું છે. તો સાપ એ સરીસૃપ વર્ગનું પ્રાણી છે. સાપ ખેતરમાંથી ઉંદરને ખાઈ જાય છે. આથી સાપને ખેડૂતોનો મિત્ર ગણવામાં આવે છે. આ રીતે સરસ મજાનું મજાની ઇન્દ્રિય એ સ્વાધ્યાય પોથીનું આપણે સોલ્યુશન જોયું. તો વિડીયો અહીં આપણે પૂર્ણ કરીએ છીએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા નવા વિડીયો આપ સૌને સૌપ્રથમ મળે. તો હવે મળીએ બીજા વિડીયોમાં. તો મળીએ નવા વિડીયોમાં.